જય માતાજી, જય ખેતરપાળીમાં. તો આજે તો હું મારી ઢીંગલી હાટું ધોતી Patiyala સીવાની છું. આવી રીતના કાંઈક બનાવવાની છું. જો આ ધોતી છે અને આ Patiyala છે, આ કુર્તી છે. જો આવી રીતના હું આ કાંઈક બનાવવાની છું. એટલે મેં ધોતીનું આમ માપ તો કાઢી લીધું છે. હવે આપણે એને કટિંગ કરવાનું છે અને આપણે સીવવા જવાનું છે સકુબેનની ઘરે, કારણ કે આપણી ઘરે મશીન નથી. એટલે અમારે હકડાય છે, એટલે મશીન અમારે ઘરે નથી, એટલે અમારે ત્યાં સકુબેન ત્યાં સીવવા જવાનું છે. અને હવે હું કરું છું ધોતીનું કટિંગ. એટલે આપણે ધોતીનું કટિંગ કેવી રીતના કરાય? પહેલાં પ્રથમ તો જો આપણે આ ધોતી હોય એને ઊંધી કરી નાખવાની હોય. ઊંધી કરીને પછી એને આવી રીતના કાંઈક આમ કરી નાખવાનું. આમ કાંઈક ઊંધી વાળી નાખીને ઊંધી કરીને પછી આવી રીતના માપ લઈ લેવાનું, કારણ કે જો આવી રીતના અહીં આમ માપ લઈ લેવાનું. પછી અહીંયા મેં લીટો કર્યો, કારણ કે ધોળો શોખ છે એટલે તમે કોઈને બતાવે નહીં. એટલે અહીંથી આમ લઈ લીધું છે ને મેં એટલે માપ લીધું છે, કારણ કે ખુશાને આ ટૂંકી થાય છે એટલે આપણે સેજ મોટી જ બનાવવાની છે. અને આ લીટો તો આપણે એટલે જ રાખવાની છે ને અહીંયા સેજ કાપી નાખવાની છે વી આકારમાં, કારણ કે તો જ ધોતી Patiyala થાય, નકર ધોતી ન થાય, એટલે ઘેર ન થાય ને વધારે. એટલે આપણે પેલા આનું કટિંગ કરી નાખવાનું. હવે જો હું કાંઈક અહીંથી પેલા કાપી નાખું છું. અહીંથી પેલા કાપી નાખવાનું સીધું, કાતરે બહુ આપણે આવી રીતના કાંઈક કાપી નાખવાનું છે. છેટું છે આમ કાપી નાખવાનું છે, હરખું આડા આડું ન થાય એવી રીતના કાપવાનું હોય કાંઈક. આવી રીતના કાપી નાખ્યું એટલે અહીંયા વી આકારનું કીધું, એટલે આપણે વી આકારનું અહીંયા થોડું કાપી નાખવાનું છે. તમારે જેટલું ઓલું રાખવું હોય તો રાખી શકો છો. પછી આપણે હવે અહીંયા લેવાનું છે, આ નેફાની સાઈડ છે, એટલે આપણે જો અહીંયા થોડું કાપી નાખવાનું એટલે આપણે ખબર પડે કેટલો નેફો છે. આવી રીતના નેફાનું કાપી નાખવાનું છે. કાપી નાખ્યું. પછી હવે આપણે અહીંયા થોડું ઘણું છે એટલે અહીંયા કાપી નાખવી. આ બધું કપાઈ જાય એટલે પછી પૈસાનો ભાગ કાપવાનો છે આપણે. આવી રીતના કાપી નાખવાનો. આપણે ગમે બનાવો તમે એટલે આવી રીતના કટિંગ કરજો એટલે ધોતી Patiyala મસ્ત થઈ જાય. આવી રીતના કાંઈક છે. અને હવે આ છે પૈસાનો ભાગ, એટલે આપણે પૈસાનો ભાગ કાપી નાખીએ એટલે સીધું જ રાખવાનું જો આવી રીતના, નકર આ પગમાં ન જાય, એટલે આપણે માપસર રાખવાનું માપ. તો આપણે જો કટિંગ કરી નાખી છે ધોતીનું, હું તમને બતાવું મેં કેવી રીતના કટિંગ કર્યું છે. જો આવી રીતના કટિંગ કર્યું છે. આ છે પૈસાનો ભાગ છે અને આ છે કેવું મસ્ત થઈ ગયું છે. અને હવે આપણે કુર્તીનું કટિંગ કરી નાખીએ. બસ કરી દઈએ સારું છે.
દેખાડ તો ખરી.
હા, તો આવી રીતના કાંઈક કુર્તી કરવાની છે. ખુશાલીનું નાનું માપ છે, મસ્ત ને જો કેવું મસ્ત છે. નાના છોકરાને બધા કલર મસ્ત લાગે છે, એટલે આપણે તો ઢીંગલી હાટુ આવા જ કલર લીધા છે. એટલે હવે આપણે કાંઈક આને બી જો આવી રીતના કાંઈક આમ મૂકી દીધી છે. એટલે પછી આપણે અહીંથી આમ શું આ સફેદ શોખમાં તમને દેખાય જ નહીં, કારણ કે મેં લીટા કર્યા હોય એટલે કાંઈક આવી રીતના આપણે આમ કટિંગ આમ માપ કરી નાખવાનું, પછી અહીંથી આવી રીતના આમ કરી નાખવાનું, પછી અહીંથી આવી રીતના, પછી આપણે આ આપણે વાળવાનો ભાગ હોય એટલે આપણે આ સેજ વધારવું પડે, એટલે આપણે એટલે લેવાનું છે. અને તો હાલો હવે આ બધું થઈ ગયું છે તો આપણે કટિંગ કરી નાખીએ. તો આ લઈ લેવાનું છે. પેલા પ્રથમ તો આપણે ગળું જ લેવાનું છે, એટલે બે ગળા સરખા જ રાખવાના છે. હવે એ નાના છોકરાને બહુ મોટા ગળા ન સારા લાગે, એટલે આપણે એ નાના ગળા જ રાખ્યા છે. એના હાટું આવી રીતના કાંઈક કાપી નાખવાના. પછી આ છે સુંદર, અહીંયા થોડું કાપી નાખીએ આપણે. અહીંયા થોડુંક વધારે જ રાખ્યું હતું એટલે આપણે અહીંયા કાપી નાખીએ થોડુંક. પછી આવી રીતના કાંઈક અહીંયા બાહ કહેવાય, આ બાહ કહેવાય, એટલે આપણે બાહનો ભાગ છે એટલે અહીંયા કાપી નાખવાનો છે. આવી રીતના કાંઈક કરવાનું છે. જો બાહનો ભાગ છે એટલે આપણે કાપી નાખીએ. આવી રીતના કાંઈક કટિંગ કરી નાખીએ. તો હવે આ ઉડાડ નાખીએ આપણે. આ ત્રણ છે એટલે આપણે ત્રણ કાઢી નાખવાનું હોય ને આવી રીતના કાંઈક એટલું માપ છે ખુશાલીનું, એટલે એટલું કાપી નાખીએ આપણે. અને હવે અહીંયા આપણે લીટો કરો એટલે તમને ન બતાવે, એટલે આપણે અહીંથી જ કાપી નાખવાનું છે. એટલે વાળવામાં વી જાય એટલે કુર્તીનું માપે માપ થઈ જાય. તો આપણે જો મસ્ત મજાનું કટિંગ થઈ ગયું છે. જો આવી રીતના મેં કાંઈક કટિંગ કર્યું છે. જો મસ્ત કટિંગ કરી નાખ્યું. આગળ પાછળના ગળા એક જ રાખ્યા છે, કારણ કે ખુશાલી નાની છે એટલે પાછળના ગળામાં આપણે દોરી મૂકવાનું હોય એટલે છોકરા દોરી બાંધવા દે નહીં ખેંચે, એટલે આપણે એવું કાંઈ કરવા નથી. ગળામાં હલવાઈ જાય એટલે બે ગળા સરખા જ રાખવાના છે. તો મસ્ત મજાનું કરી નાખ્યું છે મેં. આવી રીતના મેં કાંઈ કટિંગ કરી નાખ્યું ને હવે જવાના છે આપણે સખુબેનની ઘરે, કારણ કે ત્યાં આપણે સીવવાનું છે. તો હાલો હવે જાય સખુબેનના ઘરે.
હાલો મયુરભાઈ આવી ગયા હો તમારી ઘરે. હવે ખુશી તો બેસી ગઈ છે.
આ ખુશાલી,
હે ખુશી બેસી ગઈ હો અહીંયા. લેતો એલી.
અમે આવી ગયા છીએ સખુબેનના ઘરે. હવે આપણે સીવવા મળી Dresh, એટલે હજી 5:30 વાગી ગયા છે, એટલે 6, 6:30 થાય એટલે ડ્રેસ સીવી નાખવાનો છે. આપણે બ્લોક કમ્પ્લીટ કરી નાખવાનો છે. આ કનરે
હા,
આવી ગયા છે ને હવે આપણે સીવવા મળી. સખુબેનને ભલે બિલ આવે પણ આપણે તો અહીંયા બ્લોક ઉતારવાનો છે. સખુબેન કહેતા છે કે હા અહીંયા જ આવે છે.
અહીંયા અમારો વિડીયો બની જાય અને અમારા છોકરીને સિવાય જાય, દેશે સિવાય જાય.
એટલે કીધું ના નરેશ કહેતા હતા કે આપણે ખુશાલીના ડ્રેસનો બ્લોગ બનાવે, એટલે આજ આપણે નરેશને રજા છે તો કીધું હાલો આજ બ્લોગ બનાવી નાખી ડ્રેસનો, એટલે આજ આપણે સકુબેનના ઘરે આવીને હવે ડ્રેસ સીવા મળી.
બરોબર.
હાલો સીવા મળી ડ્રેસ.
હા, બધે છો આગળ પી લે, સાય પી લેવું. સકુબેનનો હંસો અહીંયા.
હા, બધું મફતનું કરવાનું છે સકુબેન કાને.
તમારી છોકરીનો ડ્રેસ સિવાય જાય. હા, બધું મફતનું થઈ જાય. હંસે બે ગઈ છે આ. હવે તમે જોવો.
હા, હે અમારું ન જોતા. તો અહીંયા પેલા આપણે સિલાઈ લઈ લેવાની છે. તો અહીંયા હોય ને, અહીંયા સિલાઈ લઈ લેવાની છે. આવી રીતના સિલાઈ કરી નાખવાની.
હાલો, કર્યો હંસો વેતો કર્યો. શ્રી ગણેશાય નમઃ નામ લઈ લે.
શ્રી ગણેશ. જો આપણે અહીં સિલાઈ કરી નાખીએ એટલે અહીંયા જો આવી રીતના કાંઈક થઈ જાય.
શ્રી ગણેશાય નમઃ કરીને કરો શરૂ.
સિલાઈ કરી નાખી વચમાં ને હવે આપણે આમાં આવી રીતના કાંઈક કરી નાખવાના, સિટ્ટા લઈ લેવાના છે.
એટલે તો અવાજ ધીમો કરી દીધો મેં.
જો અહીંયા કાંઈક સિટ્ટા મળ્યા છે લેવા.
જો ખુશાલી ફોન જોવે છે અહીંયા. સકુબેન બેઠા છે, મયુર પણ બેઠો છે. તો ખુશાલી, એ ખુશાલી, અહીંયા બટા સામું. ખુશી, ખુશી, અહીંયા સામું જો. હા, બસ લઈ ચાલો.
અહીંયા આવી રીતના કાંઈક સિટ્ટા લઈ લેવાના છે આપણે. આ એક બાજુ લેવાય છે એટલે ઓલી બાજુ લેવાના છે. આવી રીતના કાંઈક સિટ્ટા લેવાના હોય. પાછી સિલાઈ મારી દે એટલે જાય નહીં કાને.
આમાં મને જ આવડતું ન હોય, હું તો ખાલી ફોન પકડીને હું શૂટિંગ ઉતારી જાણો.
તમારે ખાલી આ પાછા પછી આ બાજુ સિપટા લેવાઈ ગયા એટલે પાછા આપણે આમાં સિપટા લેવાના તો જ ધોતી થાય હરખી. તો આવી રીતના કાંઈક પાછા સિપટા આ બાજુ લઈ લેવી આપણે. તો આમ સિપટા હામાં હામાં લેવાના હોય એટલે મસ્ત થાય ધોતી. ઘેરવાળી કરવી ને એટલે આવી રીતના જ કરવાનું હોય. આપણે થઈ ગયું મસ્ત કમ્પ્લીટ, એક બાજુ ધોતી થઈ ગઈ કમ્પ્લીટ મસ્ત. આ બધું લેવાનું છે.
જો બેઠા હો મયુર ને સકુબેન ને ખુશાલી. એટલે આ લે શું કરશો તું?
બોધન પૂરું થઈ ગયું એટલે આપણે બોધન ભરવું પડે, એટલે બોધન ભરીશું.
એવું હોય.
હા, બોધન ભરવી તે સીવા હે ને એના કરતા સીવા હે ને.
આવડા બોલવી ને એમ ને.
હા, બોધન ભરવું પડે અને એટલે સિલાઈ થાય તો સિલાઈ આવે.
આમાં આમાં હાલે એમ ને.
હા,
વાહ, સરસ કારીગરી થાય
કારીગરી સિવાય તો ખબર પડે ને કેવા કારીગર.
છે.
તો આપણે જો બે પૈસા કમ્પ્લીટ કરી નાખ્યા છે આવી રીતના કરી મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ નેફાનો ભાગ છે એટલે એ કમ્પ્લીટ કરી નાખ્યો. હવે આપણે આમાં જોડી લેવાનું છે. આવી રીતના માપ કરી લેવું એટલે વસો વયસ આવી જોઈએ ને ફૂગી, એવી રીતના કરવાનું છે. એટલે આમ વસો વયસ માપ આવી ગયું છે. આવી રીતના કરવાનું છે.
ચાલો, તો આવી રીતના કાંઈક સિલાઈ લઈ લેવાની છે. આપણે આમ હરખું પકડ લેવાની એટલે આવી રીતના સિલાઈ કરી નાખવાની છે. મસ્ત સિલાઈ થઈ જાય. દોરો વહી ગયો લ્યો. આવી રીતના સિલાઈ કરવાની તો ધીમે ધીમે કરવી પડે એટલે સીધી થઈ જાય. ચાલો, હોય ને આવી રીતના કરી નાખવાના. આપણે છેકટા લીધા હોય એટલે હરખે હરખું કરવું પડે. આવી રીતના સિલાઈ કરી નાખવાની. આવી રીતના સિલાઈ કરી નાખવાની છે આપણે. મસ્ત કમ્પ્લીટ થઈ જશે મસ્તીના. એટલે આપણે આ બેને જોડી દેવાની છે. એટલે આપણે બેને આવી રીતના કરી નાખવાની છે અને અહીંથી આવી રીતના જોડી દેવાની છે. આપણે નિશાન કર્યું તો અહીં સુધી જોડો છે, એટલે અહીંથી આપણે જોડી દેવાનું છે. હાલો, જોડી નાખવાની. આવી રીતના જોડી નાખવાના. તો આપણે આવી રીતના સિલાઈ લઈ લેવાની છે. આમાં સિલાઈ કરી નાખવાની, પાછી એકવાર સિલાઈ લઈ લેવાની. તો આપણે સિલાઈ કરી નાખી છે કમ્પ્લીટ. હવે આપણે સીધી સિલાઈ કરવાની છે. આવી રીતના મસ્ત ધોતી થઈ ગઈ છે, એટલે આજથી આપણે આમ સિલાઈ મારી દેવાની છે એટલે ધોતી આપણે કમ્પ્લીટ થઈ જાય. હાલો, આપણે આમ સિલાઈ મારી દઈએ. અહીંથી આપણે પૈસાથી જ લેવાનું છે. આવી રીતના સિલાઈ મારી દેવાની. આપણે આગળ પાછળ સિલાઈ મારી દેવાની, નહીં. આવી રીતના સિલાઈ મારી દેવાની, સરખું કરતી જવાની, પછી સિલાઈ મારતી જવાની. સિલાઈ મારી દેવાની છે ત્યારે એટલે મસ્ત ધોતી આપણે કમ્પ્લીટ થઈ જાય. થઈ જશે આપણે ધોતી મસ્ત તૈયાર.
એટલે આ બધું દેખાડજો.
ધોતી થઈ ગઈ છે કમ્પ્લીટ. એટલે આપણે વધારાનું કાપડ છે એ પેલા કાપી નાખી. આવી રીતના કાપી નાખવાનું.
તમને ધોતી બતાવું.
થઈ ગઈ કમ્પ્લીટ?
હા, હવે આપણે ધોતી થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર અને હવે આપણે કુર્તી સીવવાની છે.
હે?
તો કેવી મસ્ત થઈ ગઈ, થઈ ગઈ ને?
હાલે અધર કઈ દેખાડ પેલા.
હવે આવી રીતના કાંઈક ધોતી સીવી છે. હજી આમાં લબ્બર બાકી છે, લબ્બર આપણે ઘરે જઈને નાખવાનું છે. એટલે ધોતી મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કુર્તાનો વારો. હાલો, મસ્ત થઈ ગઈ.
હાલો સરસ.
તો આપણે જો લઈ લીધું છે અસ્તર ને પછી આપણે આને પલટાવવાનું છે, એટલે આ એને ઊંધું રાખવાનું છે. આ કુર્તાની સિલાઈ કરવાની છે એટલે આપણે ઊંધું જ રાખવાનું છે. આપણે બોર્ડર ચડાવવાની નથી, એટલે આપણે એને પલટાવવાનું છે. એટલે આવી રીતના કાંઈક ઊંધું રાખવાનું હોય, એટલે આપણે અહીંથી આમ સિલાઈ લઈ લેવાની, અહીંથી આમ, અહીંથી આમ ને અહીંથી પછી આપણે પલટાઈ નાખવાનું છે. તો હાલો આપણે સિલાઈ કરવા માંડીએ. આવી રીતના સિલાઈ કરવાની છે. કાંઈક સિલાઈ કરી નાખી છે ને હવે આને પલટાઈ નાખવાનું છે, એટલે આપણે આને બોર્ડર મૂકવાનું નથી. તો આવી રીતના કાંઈક પલટાઈ નાખવાનું છે. આપણે આવી રીતના પલટાઈ દેવાનું કુર્તાને, પછી ફરતી સિલાઈ આપણે મારી દેવાની. મસ્ત ગળું થઈ ગયું છે. કેવું થઈ ગયું? આપણે સિલાઈ મારશું એટલે મસ્ત થઈ જાય બધું એવી રીતના
તો મસ્ત ગળું બની ગયું છે.
થઈ ગયું. મસ્ત ગળું બની જશે એવી રીતના કાંઈક.
તો મેં કીધું આ કાપડ શું લેવા લાવી છે, મને હું વિચાર કરતો હતો. અસ્તર હતું,
અસ્તર
અસ્તર પણ લઈ આવી હતી. આમાં જોડ્યું છે.
અસ્તર વગર ન આવે. હા,
આપને તમે કઈ દેશ પૂછતી નથી આ શું કરવાની છે
હારી દઈ સુધી જાય, તૈયાર થઈ જાય ને.
એમ.
આવી રીતના સિલાઈ કરી નાખી છે આપણે. હવે આપણે ઓલી બાજુ આવી રીતના સિલાઈ મારી દેવું.
હાલે હવે કેટલું બાકી રહ્યું તારે સીવવાનું?
થોડુંક છે.
હાલો ભાઈ, સા પાકી ગયો છે, જો સા લઈને આવ્યો સુકુબેન. હાલો મયુર પાણી લઈને આવ્યો છે. ખુશાલી તો ઊભી રહી ગઈ સા પીવા.
સકુબેનને જાવ છે માર્કેટમાં, પણ વરસાદ રહેતો નથી અને મહેમાન આવી ગયા એટલે કઈ નીકળી હગે નહીં. સકુબેન
<laughs>
હાલો
હાલો ભાઈ, મયુર પાણી લઈને આવ્યો છે, હાલો આપણે પાણી પી લઈએ હવે.
હાલો બધા સાફ કાના
હા, સા પાણી પી લે. મેં તો પી લીધો ભાઈ, હવે મેં તો પી લીધો છે. લો આ ખુશીની ચા પીવા.
વરસાદ વરે છે ને ગરમા ગરમ સા મજા આવે કા ખુશી.
લો ખુશી પાણી પીવે, ચા પીવે છે. હાલો.
હવે આગળ પાછળના બે ભાગ આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આમાં આપણે સેન મૂકી છે ને આ આગળનો ભાગ છે ને પાછળનો ભાગ છે. હવે આને જોઈન્ટ કરી નાખવાનું છે. આપણે આવી રીતના જોઈન્ટ કરી નાખવાનું છે. જો આવી રીતના જોઈન્ટ કરીને એટલે અહીંથી આમ સિલાઈ મારી દેવાની છે અને અહીંથી આમ સિલાઈ મારી પછી આમ મારી દેવાની સિલાઈ, એટલે આપણે કુર્તી કમ્પ્લીટ તૈયાર થઈ જાય. તો હાલો આપણે આની સિલાઈ મારી દેવી. તો આપણે આવી રીતના સિલાઈ મારી દેવાની છે. એક બાજુ સિલાઈ મારી નાખી અને આપણે આવી રીતે સિલાઈ મારી દેવાની છે. આપણે પાછી સિલાઈ મારી એટલે સાફ સિલાઈ મારીને એટલે કંઈ થાય નહીં આમાં. આવી રીતના હજી એક સિલાઈ મારી દેવી એટલે સિલાઈ થઈ ગઈ છે મસ્ત તૈયાર કમ્પ્લીટ. હવે આપણે વીડી દેવાનું છે. કટિંગ કરી નાખીએ આપણે કુર્તાનું. આવી રીતના કટિંગ કરી નાખવાનું છે. હા, કટિંગ કરી નાખીએ એટલે ખુશાલીબેનનો ડ્રેસ કમ્પ્લીટ તૈયાર થઈ જાય. આવી રીતના સિલાઈ મારી દેવાની. તો જો મસ્ત સિલાઈ થઈ ગઈ છે હવે ને તો આપણે જો ફિટિંગ કરવા માંડ્યા છે ને જો આવી રીતના કાંઈક ફિટિંગ કર્યું છે, કારણ કે ખુશાલી માપ કરી લેવી એટલે પછી આપણે ખબર પડે કેટલું ફિટિંગ કરવું ન કરવું. એટલે આપણે હવે ખુશાલીને પહેરાવી દેવી, કારણ કે હજી આ સિલાઈ બાકી છે એટલે આપણે થોડી કાંઈ સિલાઈ કરી નાખીને પછી આપણે ખુશાલીને ડ્રેસ પહેરાવી કેવો થઈ ગયો છે કેવો નહીં, એટલે એને ફિટિંગ કેવું થાય છે એટલે એ પ્રમાણે આપણે પાછી સિલાઈ કરી નાખીએ. તો આપણે ડ્રેસ થઈ ગયો છે મસ્ત કમ્પ્લીટ તૈયાર. તો જો આવી રીતના કાંઈક આ મેં કુર્તી બનાવી છે અને ક્યાં ગઈ ધોતી? અને અમે આ બનાવી છે ધોતી. ધોતી કુર્તી મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો કોમેન્ટ કરીને કહેજો કે મેં ધોતી ને કુર્તી કેવી બનાવી છે. તો મારે જઈને મારી ઢીંગલીને પહેરાવી એ કેવી લાગે છે. તો હવે આપણે જઈશું ઘેરે, એટલે કેવી રીતના આપણે ઢીંગલીને પહેલાં માપી લેવું કે સિલાઈ ખુલકું થાય છે એ પ્રમાણે આપણે ફિટિંગ કરીને પછી આપણે ઘરે વયા જવાના છે. હવે ઘરે જઈને તમને બતાવીશું કે મારી ઢીંગલીને કેવા લાગે.
હે ખુશાલી શું કરે?
હજી તો હું સીવીને લાવીને મૂક્યા ને તો હજી હું લબડ નાખવા બેઠી હતી, તો અમારે બેન હાથે મળા પહેરવા, કારણ કે હા હાથે મળા પહેરવા પહેરી લ્યો.
એટલે હાથે મળી પહેરવા આમ કરતો ખુશાલી.
એ હજી લબડ નાખવાનું બાકી છે, એટલે એને નવા કપડાં પહેરવા બહુ ગમે છે, એટલે હાથે મળી પહેરવા. જો કા ખુશી બહુ ગમે ને?
હાલો, હવે આપણે આમાં લબર નાખી દઈએ ને પછી ખુશાલીને પહેરાવી કપડાં. કહેજો.
હા, સરસ છે નિખલા.
હવે મેં મારી ઢીંગલીને ધોતી ને કુર્તી પહેરાવી દીધી છે, તો કેવી લાગે છે? તો મસ્ત ફિટિંગ એ મસ્ત આવી ગયું છે મારી ઢીંગલીને. તને ગમે છે બેન Dresh?
એટલે ખુશી ઊભી રહે તો બેટા.
ગમે છે?
એટલે ખુશી, મારે સામું જો બેટા.
જો આમ હામું જો તાર પપ્પાને અહીં જો, મારી ઢીંગલીને કેવો ડ્રેસ લાગે છે?
આ મારે સામું જો.
જો આમ ખુશી કેતો
ખીજા અહીંયા તે ખીજાય છે.
ખીજાઈ ગઈ હશે. લ્યો શું
આમ જોવા તા વળ વાંગડે જોવો, આમ જોવો તમે.
દાંત કાઢવા મળી ગયા. આમ જો નવો ડ્રેસ પહેરીને બેન તો મળ્યા.
વાહ ભાઈ, નવા ડ્રેસમાં આવું હોય મુહૂર્ત? હે ખુશાલી બેન, આવું મુહૂર્ત હોય?
આવું મુરત આખો દી આવું જ ચાલુ હોય, કા પડી જાય તી.
બસ અહીં સામું જોઈ ચાલ બેટા.
ખુશી, આમ આમ જો, તાર પપ્પા આમ જો.
હાલો, અહીં સામું જોઈ નાખો. ખુશાલી, અહીં સામું જો બેટા. આમ જો. વાહ, દરરોજની પ્રેક્ટિસ હો, દરરોજની પ્રેક્ટિસ લઈ, હરરોજની પ્રેક્ટિસ કરે તો.
હેઠ ઉતરી જા મારી. આવી બેન.
બસ હાલ આવી આવો.
મેં તો બે ડ્રેસ સીવાતા, એક આ ખુશાલી હાટું આવી રીતના સીવો તો ને એક મેં એક ધોતી કેડિયું પણ સીવું છે. એટલે આ તો મારા ભાઈના છોકરી હાટું સીવો છે, એટલે આવી રીતના કાંઈક મેં ધોતી ને કેડિયું બે સીવું છે. એટલે આવી રીતના જો આ કેડિયું આવી રીતના મેં બનાવ્યું છે કાંક. જો એટલે આને ધોતી કેડિયું કહેવાય. મેં આવી રીતના કાંઈક બનાવી નાખ્યું છે ધોતી કેડિયું. એટલે મારા ભાઈની ઢીંગલી હાટું પણ મેં બનાવ્યું છે અને મારી ખુશાલી હાટું બનાવ્યું છે. જો હવે કોમેન્ટ કરીને કહેજો તો મેં કેવો ડ્રેસ બનાવ્યો છે ને ધોતી કેડિયું કેવું બનાવ્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મારી ઢીંગલીની કોમેન્ટ જરૂર કરજો કે મેં એનો ડ્રેસ કેવો સીવાતો.
તો આ અમારે ખુશાલીને કેવો લાગ્યો તમને ડ્રેસ? જોઈને બધા કહેજો જરૂરથી, બરાબર.
લાઈક
અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો અમથા અમથા તમે શોર્ટમાં તો ઘણી ઘણી કોમેન્ટો લખો છો, બરાબર, હારા મોળી. તો આમાં પણ એકાદી કોમેન્ટ લખજો ભાઈ.
હા, કારણ કે મારી ઢીંગલીનો ડ્રેસ મને એને કેવો લાગે છે એટલે કોમેન્ટ તો જરૂર ને જરૂર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
જય માતાજી. ભૂલતા જય માતાજી.
જય માતાજી.